નમસ્કાર, હું ગૌતમસિંહ સુદાન SHER E GUJARAT NEWSમાં આપનું સ્વાગત કરું છું. આપ આજે દ્રશ્યમાં મકાન જોઈ રહ્યા છો તે છે મારું બાળપણનું મકાન. 1983થી 1985 સુધી ધોરણ ત્રીજું ચોથું હું ત્યાં ભણેલો કપડવંજમાં. હોળી ચકલા કપડવંજ આ વિસ્તાર છે. અને આ જે તમને દેખાઈ રહ્યું છે, આ જે ગટરનું ઢાંકણું જોયું તમે, અહીંયા હું સ્કૂલમાંથી જ્યારે હું ગાપલી મારતો હતો ત્યારે મારી મમ્મી આ જ ગટરના ઢાંકણા ઉપર મને ઊભી રાખતી હતી. એ વખતે ગટરનું ઢાંકણું લોખંડનું હતું, અત્યારે આરસીસી થઈ ગયું છે, બરાબર. એટલે અત્યારે આ વિડીયોમાં આવી રીતે આવ્યું છે. હવે આ જે છે એ દેરાસર છે, ત્યાં જ હોળી ચકલાની બહાર અષ્ટપદ દેરાસર, અને ઐતિહાસિક દેરાસર છે, બહુ જૂનું, અને લોકો દૂર દૂરથી દર્શને આવે છે અહીંયા. હવે હું છે ને, આજે બે હાથી દેખાય છે ને તમને, એક આ હાથી અને એક આ હાથી. આ હાથી જોડે હું રોજ 1 કલાક ટાઈમ સ્પેન્ડ કરતો હતો, ત્યાંની જોડે રમતો હતો, આની જોડે રમવાની, હાથી જોડે રમવા આવી જાઉં રોજ સવારે. આ ફરીથી એ જ ગોરવાડાનો સીન. અત્યારે તો વાતાવરણ ઘણું ચેન્જ છે. આ એ મકાન જ્યાં ખૂબ જ મીઠી મીઠી યાદો જોડાયેલી છે મારી અને મારા ભાઈની, મારા મમ્મી પપ્પાની. અત્યારે મારા મમ્મી પપ્પા દુનિયામાં નથી, પણ આ જે મકાન છે હું ત્યાં ગયો તો મારા તરત જ આખી પિક્ચરની જેમ બધું સીન મારી આગળથી જતો રહ્યો. આ જે ગટરનું ઢાંકણું જેની ઉપર લોખંડનું ઢાંકણું હતું, એ જેની ઉપર મને ઊભો રાખવામાં આવતો. અને આ છે એ દેરાસર ઐતિહાસિક, કે જે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. હા, ખૂબ જ બહુ સરસ જગ્યા છે અને ઐતિહાસિક છે, એટલે જેને લાવો લેવો હોય એ લેજો, અહીંયા આવજો દર્શન કરવા માટે, બરોબર. બીજું આ ગોરવાડામાં એક મહાદેવ છે જૂનું, તાપેશ્વર મહાદેવ. એ તાપેશ્વર મહાદેવનું જીર્ણોદ્ધાર કરવાનું છે. તો જે બી Nadiadના, ખેડા જિલ્લાના જે પણ ભક્તો હોય એ તાપેશ્વર મહાદેવના દર્શન પણ કરી આવજો જઈને, અને ત્યાં આગળ જઈને તમારે જે દાન ધર્મ જે કરવું એ કરી આવજો. હા, એ બની રહ્યું છે, એની જરૂરિયાત છે ત્યાં આગળ, એટલે જરા સહકાર આપજો. આ એ જ ફરી ગોરવાડો, આ એ મારું મકાન. અત્યારે તો બીજું કોઈ રહે છે, પણ એવું ને એવું જ છે, સેમ, કશું ચેન્જ નથી એ મકાનમાં. બીજું બધું બદલાઈ ગયું છે અંદર, પણ આ મકાન એવું ને એવું જ છે, બિલકુલ બદલાયું નથી, સેમ ટુ સેમ. બારી પણ એવી છે, બધું સેમ છે. આ રોડ છે, મેઇન રોડ, હોળી ચકલા બાજુ આવવાનો, બરોબર. અહીંયા આગળ વળીએ એટલે હોળી ચકલા અને આ દેરાસર. જય હિન્દ, જય ભારત.